દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સરપંચ એટલે રોજ રોજ ભગતના એકણા જ જવાનું આપડા ઘેર ડોચે બૂમ પાડવા મોડી કે કાલ આખો દાડો તો બગાડીને આયા હતા.
અલ્યા જવું પડે ભાઈ છે ને, હમણાં ના જઈએ ખોળા તો કે ખબર છે રીછે બળ્યા.
ક્યાં આવતા નહીં. અને પાછું પેલું ગાડી છે ઓનલાઈન.
એ જબરું કાઢ્યું છે પાછું એ ઓનલાઈન.
અલ્યા પણ એમાં તો મંગાવવાના આવે છે, પૈસા હોય તો જઈને લઈ આવીએ આપણા હાથે હાથ.
અલ્યા ખોળા એ સાધન લાવે છે ને એટલે આપણે જવું પડે.
સરપંચ સાધન લાવવાનું તો ના પાડી આપણે, પણ આપણા વિસનગર મેહોણા નહીં મળતો, ઓનલાઈન તો મંગાવવાના આવે છે.
એ શિખર કેવું લાવ્યો છે આયરો, નહીં ભણ્યો કે કશી ખબર પડતી નહીં ને પાછો કે ઓનલાઈન કર્યું પાછું.
જો ઓનલાઈનમાં આપણે કેવું હોય, જો ના મળે કોઈ નહીં, એ તો ડાયરેક્ટ ઓનલાઈન થઈ જાય આપણા ઘેર.
ખોળા આવા ખરું
આ તો જાય સરપંચ, નતા કહેતા કાલ પેલા સગન્યુને
મારા જોવું છે ખોળા, કશો વાંધો નહીં, ઓનલાઈનમાં બધું આવે છે ને.
બધું આવે એમ કહેતા હતા.
તો મારા કાલ રૂ વેણવા ચાર મજૂર જોવી છે, ઓનલાઈન કરી દેજે, હું જોઉં કેવો આવીએ.
અરે સરપંચ મજૂર તો ના આવે, મજૂર તો આપણા ગામમાં મંગાવવા પડી. અને ઓનલાઈનમાં વસ્તુ કેવું હોય આપણને ખબર કે કેવું આવે, સારું આવે ખોટું આવે ખબર પડે.
તો પેલો બળદ્યો તો એમ જ કહેતો તો બધું આવે.
આ જઈને હમણાં જોઈએ આવી છે કે નહીં ઓનલાઈન એનું વસ્તુ કેવું છે.
આજ માઠું કર્યું છે ને તે ના હોય તો મારે તો ઓનલાઈનમાં બે બળદ મંગાવવા છે, આવી શી જોવું છે.
સરપંચ આ તો બધું ખોટું વાત છે, ઓનલાઈન ઓનલાઈન મંગાવાય જ ના.
હા એ તો ખરા બરોબર છે ને, નહીં બગડેલું આવ્યું તો બસ,
કોઈ નહીં સરપંચ, પૈસા પડી જાય તો ભાઈ
નહીં ખોળા બગડેલું આવ્યું રિપેરિંગ કરવા કારીગર ઘેર આવશે
કશું ના આવે, એ પૈસા પછી જ્યાં સોનાકમાં નહીં નાખવાના.
તો ભગતરામ તમ હુડ દલ્યું નહીં માતું.
એના પૈસા આવી ના ગીધામ એટલે ભાઈ હંગરતા નહીં.
એ રહ્યો ને રહ્યો હલપદુડો છે,
હલ પદવો તો ખરો, અને પાછું દસ લાખનું ઓનલાઈન મંગાવ્યું છે.
બોડી આવડી છે, આવડો મોટો ભાગડો બંધી પડે છે આખા ગામમાં, એને કોઈ શરમ નહીં ખોળા. ના હોય તો વળી જશે હોય થઈ.
વાયથઈને ઘેર જ જવાનું છે, કઈ તો જવાનું હોય.
લે
ના ના, જો કો કાલે થોડું મોડું થયું ને એમાં બધા ના આવી ગયા. ખરેખર આ બધા હી ને મારું સારું થાય ને એ વાંગ ગમતું નહીં. પણ કાલ થોડી વાર ઉભા રહ્યા હોય તો મુહૂર્ત ના થઈ જાત મારે. તા પાછી ડોશી કહેતી હતી કે રોટલા બનાવ ને તે રોટલા ખાઈને જો, પણ એક ખરેખર ના આવી ગયા કે ભગત આવજો, હું ભગત આવે. આજે કઈ દેખાતા નહીં હો. અરે લાગતું નહીં કે આ મુહૂર્તમાં મને લાગે અરે આવી.
બાબુલાલ, આ રોજના રોજ જવાનું એક તો કંટાળો આવે છે મને.
હા, સગન જવું પડે એક દારો દસ દારા એક અડિયો કાઢવી પર આપડો તો
એટલે બાબુલાલ, આ બીજો દાડો છે, દસ દાડા હું લેવા
ભય થાય છે આપડો.
એને તમને તો ખાવાની જ પડી આખું.
પેલું ખાવાનું પછી બીજી વાત.
રોટલો એક સાઈડ રહ્યો, આ ધક્કો ખાધા મરી જઈએ છીએ.
ખબર હતું તો જબર છે બળતો તને ગમતું નહીં પાછું.
રીશે તો ખતરનાક બોલું છું, પણ બાબુલાલ આ ઓને જે ઓનલાઈન મંગાવ્યું ને એ બધું બોનો છે, કશું મંગાવ્યું નહીં.
મંગાવ્યું એટલે તાના આપણે બોલાવતો હોય કન.
બાબુલાલ ભાઈ તમારો કે મારો?
એ બરોબર આ બધી વાત. તો એકાદી કોઈ વસ્તુ ઓનલાઈન મંગાવી હોય?
ઓનલાઈન બાબુલાલ એ ભગત કરતા મને વધારે ખબર પડે છે. આ લુગડો ને લુગડો ઓનલાઈનમાં મંગાવ્યો તો મેં બે દાડા તો ઘેર આવી ગયો હતો.
ચલો દારા હતો લુગરો. એ સગને લુગરો હતો, પેલી મોટી ગાડી કહેવાય, એ તો રાગી રાગી આવતો વાર થાય ન તો.
શું ના થાય બાબુલાલ, એના ક્યાં દાડા થાય?
તો ગાડી કાચ હોય તો ફૂટી જાત ભગત પાછી મંગ મોકલાવે કન.
હા એ વાત તો બરાબર, આટલું બધું કેમ ખેંચો તમે?
ખેંચ ઉપર પૈસા
ભાઈ તો મારો છે, તમારો નહીં, પણ તમને પેલી ખાવાની ઉતાવળ આવી છે.
કોણ ના થાય કે રેદો પરવા
એ બાબુલાલ હું કહેતો હતો આ ગોળ બોળ કશું ભાગમાં નહીં આવે, ઓનલાઈન વસ્તુ આવશે જ નહીં પહેલી છેલ્લી વાર.
ગોરું ભાગમાં ના વેકવાનો જ મારે છે.
પણ આ ભગત રહ્યો ને ભગત આપણા અઢીઓ ગઢા મર્યા નાખશે, કશું નહીં આવે.
ના ત્યાં ઘેર જવા જઈએ,
ઘેર તો ઘેર જ જઈએ છીએ કે ના તાણ.
દોડિયા ના હોય તો.
તમે હેડજો.
કાળુભાઈ, આ જાનની વાત કરીએ ને ભગતે, તાને તો ખાવ તો ખાવ ઊંઘે ઉડી જઈએ.
ઓનલાઈન મંગાવું તો સર ભગત ના જેવું થવું છે મારે.
શીવાના
ઓના તો કોક કરીને લાવું છું, પણ હું મંગાવું ખબર છે?
હા,
ઓનલાઈન ડોશી મંગાવી છે.
એટલે ઓનલાઈન ડોશી
ઓહો, ભગત કોક ગાડી મંગાવો તો હું ડોશી મંગાવું.
બરોબર. એટલે ગાડી મંગાવે તું લાડી મંગાય,
હા હા, જબ્બા મેચ નહીં થતું કે
જબરજસ્ત. આ પછી મુએ તાન રહી દઉં, પછી મુએ મંગાવી દઉં ડોશી.
હું મંગાય? પેલે ઘેર છે ભાઈ ધોઈકણો લે હો રાખજે મગન.
પણ હોય તાણ લ્યા કે સદ નહીં
ચમચો જઈ અતીન લે
કઈ નહીં જઈ.
નહીં જઈ ખારો લઈને
અલે ખાડો લઈ નહીં, એનો લુગડો લઈને જઈશ.
તાર ક્યારની જતી રહી વળી?
બે મહિના છે તાણ
એવું છે તો તો હાટું બનશું આપણે બે,
બની ગઈ એના તો.
કોક નવું કરીએ ગામમાં.
ઓ અમે તમે બધા ઓનલાઈન પાહુ નીકળી જુઓ, એમાં ઓનલાઈન આપણે ડોશી મંગાવી દે બે જણ.
કોઈ મોરવાઈ બોરવાઈને તો ચિંતા નહીં કે કોઈ જમણવાળાની ચિંતા નહીં.
મળ એ વાત સાચી સર. અને આપણે કેવું નેટ નેટ આપણે પાહુ હગું થતું હોય ને એટલે ભોગો ના દે રે.
આ ગામમાં બે ચાર લુખવાડો હે ને એ જેવું કરી પાહી.
હો એટલે ના હોય ને તો ઓનલાઈનમાં કોઈ ચિંતા ના રે.
કોક તું ના હોય તો ભગતના જોડે શીખી જજે ઓનલાઈનનું.
એ શીખી દઉં એના મારે પેલા વીઘો બીઘો
એ તો કરીએ છીએ કોક.
ઉલાડીએ
એ નાઈ જઈશું ના હોય તો
ના શીખ્યા બે જણ.
ઉપર હેડજે.
અને હું વસ્તુ લાવે એ જોઈ લઈએ,
તરત આપવું જોવો ઓનલાઈન. આજ નોંધાયું ને કલાક પછી આવી જવું જોવો.
પછી આખા ગામમાં ગોળ ખવડાવી દઈએ.
ભલે પૈસા ડબલ થાય પણ તાત્કાલિક જ જોવો.
બસ બરોબર.
ના ના ખોળા જોક ઓનલાઈન કાઢી છે, પાછી ઓનલાઈન કાઢી છે.
સરપંચ માં તો આજ આપવું જ નતું ગોળ ખાવા, પણ હું આ તો તમે જોર બેન ના લઈને હેડે હેડ ભગત ના ગોળ ખાવા. આ તો
આ શું કરો છે લે આ બે?
ગમની લુખવાળો છે આ તો બે.
આજે ખોળા મને લાગતું નહીં ભગત ને પેલું એ થાય.
મગન કમ્પ્લીટ થઈ ગયું છે, મન તો લાગે કાલ આવી છે.
આઈ જા. અને તમે બે છો હેડે?
ગોળ ખાવા તો હેડે તે.
એ તો કોઈ નહીં ખવડાવો ગોળ, ઈકણ જ જઈને આયા અમે.
ના ના તને તું ચિયો ઢેફો ખવડાવી દે લે.
કાલ મુહૂર્ત કરીએ એ બે ભાઈ અમે. આવી જજો, ગોળ ખાવા નહીં, ડાયરેક્ટ પેડા ખવડાવશું અમે.
પાછું નવું આનું મુહૂર્ત કાઢ્યું પાછું.
અને હરખાઈ આવે ને તો રોટલાય ખવડાવી દેવાય.
એ વગર ડોશી કોણ રોટલા કરશે લે?
આવી જજો તબેરબા.
એ તો એ જ શકતાણ.
પછી ડોશી તો નહીં લાવતો કે
એ હાલ નહીં કહેવાનું, હું લાવીએ છીએ.
આવું લાકડોમ જવાનો થયો. આવું સુધાર આવું સુધાર. ખોળા હેડજે.
ઓનલાઈન લાવીએ છીએ, ઓનલાઈન પાહું.
જો પાછું કાઢ્યું હોય ને વળી પાછું ઓનલાઈન. એટલે કશું ના આવે ઓનલાઈનમાં.
અત્યારે હાલત નું થઈને આયા પેલા ભગત જોડી.
એટલે હું નોંધાય એમ તો કે
હાલ નહીં કહેવાનું,
અમે હાલ કહી દઈએ ને તો તો ઓનલાઈન વાળાને ફોન કરીને ના પાડે.
બારોબાર કૂટાઈ જાય, તને ખબર નહીં, ભોગો મરે જાય.
બરોબર. એ અમારે રહ્યું સરપ્રાઈઝ આલવાના તમને.
એટલે સરપ્રાઈઝ તો બરોબર છે. આ ઓઢો અંગાત ફરે ને ને તું એ ઓઢો થઈ જઈ.
અમે ત્યાં તો સ બે મહિનો
ખોળા ની સરપ્રાઈઝ આલવાનું કોઈ લે
એ તો હવે ઓન ખબર
અમે વસ્તુ લાવશું ને આમ, એટલે તમે જોશો કે નહીં જોવો?
જોઈશું ખરા કે
ના. અમે તો વાસો મેચીને બેહી રહું લે.
એટલે તમે ખુશ થઈ જાઓ કે આવું વસ્તુ હું લાયા તમે. ખોલભાઈ તમે તમે આખો ગોમ જોવા ચડશે. આ તમે એમ જ કહો કે લાયા હો બે ભાઈ
અમે તો તમે વસ્તુ લાવશો એટલે અમે એમ જ કહીશું કે લાયા બે ભાઈ.
આ વિચાર કરી જાય કે નતા કરે એવા કરી ગયા.
ટેટા ફૂટી ટેટા.
પેલા ડોછો લાવો, હું તો કહું બીજું કોઈ વસ્તુ લાવશો નહીં.
એ તો સમય આવે ખબર પડશે ખુલ આયા.
ખબર ખબર પડી જાય ખૂબ ડોછું જ કહી યાર બે
ખોળિયા
નહીં પડી, હજુ નહીં પડી.
પરવા ના દેતા.
એટલે ખોળા લાભ પહોંચે એમ આવે છે ને, એટલે આ બે ભૈરા ને નાટક જ ગાડી છે, તરગાળા કહેવાય. હેડવાન કરજે, આપડે પેલા ભગત નાઈ જવું છે.
એ તો હાલ ભલે તરગારા કહેવાતા, સમય આવે ખબર પડશે કે તરગારા હતા કે હું હતા.
તું તો નટમાંય નહીં આવતો, રવા દે કહું.
મગન હેડજે, મને તો જબ્બર રીચાર હેડજે તું હાલ.
ના હોય ને તો એક કામ બતાવો તમે બે નવરા હોય તો.
બોલ્ટમાં બે. હા
ના હોય ને પેલી આગળ ચોકડી રહી ને એ કરીને તાલને પાડ જવા કરીને.
હા,
એ કોરભાઈ નહીં ફાતરા,
એટલે આ તો બહેરો છોકરો નહીં એટલે કોમ બતાવ્યું, જબ્બર પૈસા મળશે.
ઓ હેડવાન કરો સોના મોના.
એટલે તમે બે જણ હવાર વહેલા ઉઠીને એ જ કામ લઈ લેખું તારીએ પાડવાનું ફાતરા.
અમાર તો બહેરો છોકરો છે, આ તો નહીં એટલે કોમ સારું બતાવે એટલે વાન ખોટું લાગે સરપંચ.
આ પેલા ઉંદેડા જેવા છે, આખો દાડો ફરી ના રાતી.
કાલ આવી જજો કાલ પેડા ખાવા.
હેડ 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 હેડવાન કરજે ખોળા, ખોટું મગજ ખાઈ ગયો બલિયાળો.
લે હાલો હવે ભગત નાયક નહીં જવું, સીધા સીધા નીકળી જઈએ. સાહેબ પણ હવે ભગત નાયક ગોળ ખાવા નહીં જાઉં. કાલ પેલા કઈ ગયા ને ઈકન જશું ને હવે ભગત નાયક નહીં જવું, સીધા સીધા ને.
અલે ખોળા તમે ના જો તો ચાલે, મારા હાથે મુહૂર્ત છે, મારા તો જ્યાં વગર ના ચાલે.
એટલે કશું મુહૂર્ત નહીં કરવાનું, એટલે તમે હેડો ને એ બધું અફવાઓ જ ફેલાવે છે.
એ ખોટું બોલતો છે. એ તો તમે નહીં લાવો, એ ધારા ને એ કરે એવો છે. તારા ઘેર જવું તો જા, હું થઈ જઉં છું, એકલો જ ગયો હું.
જો તમે તાર